કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ વિધાનસભામાં રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ વિદ્યાર્થીઓ સાથે અભ્યાસ કરતી શાળાઓ દ્વારા થતા ભેદભાવનો મુદ્દો ઉઠાવ્યો હતો. ધારાસભ્યએ જણાવ્યું કે અમદાવાદ શહેર અને જિલ્લામાં કેટલીક શાળાઓ આરટીઈના બાળકોને કેન્ટીન, રમતગમત અને અન્ય સાંસ્કૃતિક પ્રવૃત્તિઓમાં ભાગ લેવા આપતી નથી, જે ગંભીર ભેદભાવ દર્શાવે છે. રાજ્યના શિક્ષણ મંત્રીએ પણ ગૃહમાં આ મામલે ચાર શાળાઓ સામે ફરિયાદ મળ્યાનું સ્વીકાર્યું છે, પરંતુ સરકાર માત્ર શાળાઓ નોટિસ આપીને સંતોષ માનતી હોવાનું કોંગ્રેસ પક્ષનો આક્ષેપ છે. કોંગ્રેસ ધારાસભ્યએ માંગ કરી છે કે જો ભેદભાવ સાબિત થાય તો એવી શાળાઓના માન્યતા રદ કરવી જોઈએ. ઇમરાન ખેડાવાલાએ ગૃહમાં બે શાળાઓના નામ જાહેર કર્યા હતા.
રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ અમદાવાદ શહેર અને અમદાવાદ જિલ્લામાં જે બાળકોને પ્રવેશ મળે છે તે બાળકોને અમુક સ્કૂલોના અંદર બીજા બાળકોથી અલગ રાખવામાં આવે છે અને એમને કેન્ટીનમાં જવા દેવામાં નથી આવતા, એમને રમતગમતના સાધનો વાપરવા દેવામાં નથી આવતા, બીજી અનેક એક્ટિવિટીમાં એ લોકો જોડે ભેદભાવવાળી નીતિ રાખવામાં આવે છે. મંત્રીશ્રી જ્યારે જવાબ આપતા હતા ત્યારે તેમણે સ્વીકાર્યું પોતે કે અમદાવાદ શહેરના અંદર ચાર શાળાઓમાં આવી ફરિયાદો અમને મળી છે અને અમે આ શાળાઓને નોટિસ આપી છે. મારે મંત્રીશ્રીને કહેવાનું કે ફક્ત નોટિસ આપીને તમે સંતોષ માનતા હોય તો આ ખૂબ ગંભીર ફરિયાદ હોય અને જે બાળકોની માનસિકતા પર અસર પડતી હોય કે જે પ્રમાણે રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ સરકારે જ્યારે એમને એડમિશન આપ્યા હોય અને જે પ્રાઇવેટ સ્કૂલની શાળાઓ એમના જોડે ભેદભાવ કરતી હોય તો કોઈપણ સંજોગોમાં હું સમજુ છું ચલાવી ના લેવાય. આવી શાળાઓની જે પરવાનગી છે તે રદ કરવી જોઈએ. પરંતુ સરકાર તરફથી મને લાગી રહ્યું છે કે સરકાર ફક્ત ને ફક્ત એક નોટિસ આપીને સંતોષ માની રહી છે. પરંતુ મારે સરકારને કહેવાનું કે આવી ફરિયાદો જ્યારે બીજી સ્કૂલોના અંદર પણ મળતી હોય ત્યારે સરકારે એના પર શું પગલાં લીધા? પરંતુ સરકાર તરફથી ફક્ત ને ફક્ત દરેક શાળાઓના અંદર નોટિસ આપીને સંતોષ માનવા સિવાય કશું જ કર્યું નથી તેવું મને મંત્રીશ્રી આજે એના જવાબમાં બતાવ્યું છે.